વર્ષના છેલ્લા બે મહિના એટલે કે ભાદરવો અને આસો બંને શરદ ઋતુમાં આવે છે. તો આપણે શરદ ઋતુચર્યા વિશે જોઈએ તો અ પંદર સપ્ટેમ્બર થી પંદર નવેમ્બર સુધી એટલે કે ભાદરવો અને આસો મહિનો આખો શરદ ઋતુ આવે છે. રોગાનામ શારદી માતાહા એટલે કે બધા જ રોગોની માતા શરદ ઋતુ છે. આખા વર્ષમાં જે શરીરને તકલીફ નથી પડતી તે શરદ ઋતુમાં પડે છે. એટલે જ આપણા ઋષિમુનિઓ એવા આશીર્વાદ આપતા કે જીવેમ શરદ શતમ, એટલે કે સો શરદ ઋતુ સુધી જીવો. હવે આપણે શરદ ઋતુચર્યા વિશે જોઈએ તો જો આપણે ઋતુ પ્રમાણે આપણા જીવનમાં ફેરફાર કરીએ તો આપણને તકલીફ ઓછી થાય છે, પણ જો ઋતુ પ્રમાણે આપણે આહાર વિહારમાં ફેરફાર ન કરીએ તો આપણને રોગ થવાની સંભાવના વધારે રહે છે. શરદ ઋતુ છે તે પિત્ત પ્રકોપની ઋતુ છે. આખા વર્ષમાં પિત્તનો વધારો આપણને શરદ ઋતુમાં જોવા મળે છે અને એમાં પિત્તજન્ય રોગો પણ જેવા કે માથું દુખે, ઉલટી થાય, આંખોમાં બળતરા, નસકોરી ફૂટે, મોંમાં છાલા પડે, ઝીણો તાવ આવે, હાથ પગના તળિયા બળે, આ બધા જ લક્ષણો એક સાથે જોવા નથી મળતા પણ અલગ અલગ રીતે જોવા મળે છે. હવે શરદ ઋતુના આહાર વિહાર. શરદ ઋતુમાં આપણે ખાસ કરીને ભાદરવા મહિનામાં દહીં, છાશ, મકાઈ, ભીંડો, ચીભડા, કાકડી વગેરે જે પિત્તને વધારે છે તેવો આહાર લેવો ન જોઈએ. આ ઉપરાંત ખાટી, ખારી, તીખી વસ્તુઓ ન ખાવી. આ ઋતુમાં ખાસ કરીને ગળી, કડવી અને તુરી વસ્તુઓ વધારે ખાવી. અને શરદ ઋતુ માટે સ્પેશિયલ બે ફળ છે, એક તો કેળા અને બીજું સીતાફળ. શરદ ઋતુમાં પિત્તના પ્રકોપને ઘટાડવા માટે કેળા ઉત્તમ છે. ઘણાને એવું લાગે કે કેળા ખાવાથી મને પેટ ભારે ભારે થઈ જાય છે, કફ થાય છે કે શરદી ઉધરસ થાય છે, પણ શરદ ઋતુ છે એના માટે કેળા ઉત્તમ છે. છતાંય પોતાના કોચને પૂછીને પછી જ ખાવા. આ સિવાય સીતાફળ, સીતાફળ પણ શરદ ઋતુમાં પિત્ત શમન માટે ખૂબ જ ઉપયોગી છે. અ વધેલા પિત્તનું શમન કરવા માટે ગાયનું ઘી પણ ઉત્તમ છે. તો ગાયનું ઘી કઈ રીતે લેવું? તો દૂધ અને સાકર મિક્સ કરીને તેમાં એક ચમચી ગાયનું ઘી નાખી સવાર સાંજ પીવું. આ સિવાય શક્ય હોય તો શરદ ઋતુમાં તેલને બદલે ઘીનો વઘાર કરીને શાક બનાવવું. શરદ ઋતુનું અમૃત પિત્તનાશક ચૂર્ણ એટલે કે એમાં શું શેમાંથી બનાવવામાં આવે છે? તો કે સૂકા લીલા ધાણા, વરિયાળી અને સાકર સો ગ્રામ લેવાનું, જેઠીમધનું ચૂર્ણ છે તે પચાસ ગ્રામ લેવાનું, આમળાનું ચૂર્ણ છે તે પચીસ ગ્રામ લેવાનું. આ બધાને ભેળવીને દિવસમાં છ થી આઠ વગર આ વખત આ ચૂર્ણ ખાઈ શકાય છે.
એવું નક્કી નહીં કે અત્યારે નૈણા કોઠે ખાવું કે જમીને ખાવું, આપણી અનુકૂળતા અનુસાર આપણે અડધી ચમચી ચૂર્ણ દિવસમાં છ થી આઠ વખત ખાઈ શકીએ છીએ, જેનાથી પિત્તનું શમન થાય છે. આ ચૂર્ણ લેવાથી પછી આપણે કોઈ પણ ટેબ્લેટ કે સિરપ લેવાની જરૂર રહેતી નથી. આપણા ઋષિમુનિએ એવું આયોજન કર્યું છે કે શરદ ઋતુમાં જે ઉત્સવો આવે છે તેમાં આપણે ગળ્યું વધારે ખાઈએ, જેનાથી આપણું પિત્તનું શમન થાય. જેમ કે શરદ ઋતુનો ઉત્સવ છે એમાં સૌથી પહેલા આવે ગણેશ ચતુર્થી, તો તેમાં આપણે લાડવા ખાઈએ છીએ. આ સિવાય આપણે દશેરા આવે ત્યારે ઘીની જલેબી બનાવીએ છીએ. શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક, ખીર કે બાસુંદી ખાઈએ છીએ. નવરાત્રીમાં પણ ખીરનું નૈવેદ્ય ધરાવીએ છીએ. શરદ પૂનમમાં દૂધ પૌવા ખાઈએ છીએ અને જ્યારે દિવાળી આવે ત્યારે માવાવાળા ઘૂઘરા કે દૂધની મીઠાઈઓ વગેરે ખાઈએ છીએ, જેનાથી પિત્તનું શમન થાય છે. આ સિવાય આપણે શરદ ઋતુમાં પિત્તનો પ્રકોપ ન વધે તે માટે ક્રોધ ન કરવો, ઉજાગરા ન કરવા, ઉપવાસ ન કરવા અને ઉગ્રતા મનમાં ન આવે તેનું ધ્યાન રાખવું અને ભાદરવાના તડકાથી ખાસ બચવું. ભાદરવાનો તડકો છે તે ખૂબ ડેન્જર હોય છે. તેને પિત્ત જ જ્વાર અથવા તો શારદી જ્વર કહેવામાં આવે છે, જે લેબોરેટરીમાં પણ પકડાતો નથી. ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, એનો રિપોર્ટ કરાવીએ તો તે લેબોરેટરીમાં પકડાઈ જાય છે, પણ ભાદરવાનો જે તાવ આવે છે તે લેબોરેટરીમાં પણ પકડાતો નથી અને તેને મટાડવો પણ ખૂબ જ અઘરો હોય છે. આ માટે આપણે તડકામાં જવું નહીં અને તડકામાં જો જવાનું થાય જ તો માથે કંઈક કપડું ઢાંકી દેવું અથવા તો ટોપી પહેરવી. ઘણા બાળકોને એવી ટેવ હોય છે કે ભાદરવા મહિનામાં તડકો હોય તો તડકામાંથી રમીને આવે અને તરત ફ્રીજનું બારણું ખોલે અને તેમાંથી ઠંડુ પાણી પીવે. તો શરદ ઋતુ પૂરતું આ આદત તેની છોડાવીને તડકામાંથી ઘરે આવે ત્યારે સાકર અને વરિયાળીનું પાણી પાવાની ટેવ પાડવી, તો બહારની ગરમી છે એ શોષાઈ જાય છે અને બાળકમાં પિત્ત પ્રકોપ થતો નથી. તો આપણે શરદ ઋતુમાં આટલું ખાસ ધ્યાન રાખીએ, યોગ્ય આહાર વિહાર સાથે જીવનશૈલીમાં યોગ્ય ફેરફાર કરીએ અને પિત્ત પ્રકોપથી બચીએ, ખુશ રહીએ, નવ પોઈન્ટની ઊંઘ કરીએ, સાત કલાક પૂરેપૂરા સુવામાં કાઢવા અને સવારે વહેલા ઉઠીને કસરતમાં જોડાઈએ. બસ, આજનો મારો ટોપિક અહીંયા પૂરો થાય છે. જય સ્વામિનારાયણ.
યસ, જોરદાર. ધર્મિષ્ઠાબેને ખૂબ સરસ મજાનો ટોપિક લીધો કે શરદ ઋતુમાં શું ખાવું અને ભાદરવા મહિનામાં શું ન ખાવું જોઈએ. હાલમાં.